બોલો શ્રી જલારામ બાપાની.
મસ્તક ઉપર સફેદ પાઘડી, ધોતિયું અને કડિયું, ગળામાં માળા, એક હાથમાં લાકડી ને બીજા હાથમાં સુમીરની, ચહેરા ઉપર એકદમ શાંતિ, વ્યક્તિત્વમાં સાદગી અને સાત્વિકતા. આવી એક છબી જેવી આપણી નજર સામે આવે, આપણે કોઈએ જલારામ બાપાને જોયા નથી, પણ આ બાપાની છબી છે આવું નાનકડો માણસ પણ તરત ઓળખી જાય. જલારામ બાપાની સાથે જોડાયેલા, મજબૂત રીતે જોડાયેલા બંને રકાર, રામ અને રોટલો. બાપાનો શ્રી રામમાં ભરોસો, બાપાનું ભજન અને રોટલો ખવડાવવાનો ભાવ, આ ભજન અને ભાવને જાળવી અને આજે પણ વીરપુરથી લઈને વિશ્વ આખામાં જ્યાં જ્યાં બાપાનું નામ છે ત્યાં દરેક જગ્યાએ રામનું ભજન અને ભાવથી રોટલો આપવાની પરંપરા અવિરત ચાલી રહી છે. પોરબંદરમાં પણ આપણે બહુ સરસ રીતે નિર્મિત થયેલા જલારામ મંદિરમાં પણ આ બંને પરંપરાને ખૂબ સરસ રીતે આગળ ધપાવી રહ્યા છો આપ સૌ. બાપાનો રોટલો મોટો છે, એ માત્ર રોટલો નથી, એમાં રામના આશીર્વાદ છે, એમાં જલારામના આશીર્વાદ છે. રામની કૃપા અને જલારામ એના આશીર્વાદ સાથેનો એ રોટલો એક એવો પ્રસાદ છે કે કેવલ એ શરીરની પેટની ભૂખને નહીં ભાંગે, પણ ક્યાંક ને ક્યાંક ભગવાન તરફ એને અભિમુખ કરશે. જલારામ જયંતિની આપ સૌને ખૂબ ખૂબ શુભકામના. જલારામ બાપા આપણને સૌને નિરંતર સેવાની પ્રેરણા પ્રદાન કરતા રહે અને આપણું જીવન રામ તરફ આગળ વધતું રહે. સૌને જય જલારામ.